નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો દરેક ઘરમાં હવે પ્રેશર કુકરનો ઉપયોગ સામાન્ય થઈ ગયો છે. કુકરનો વપરાશ સામેની સાથે ગેસ પણ બચાવે છે. તો કુકરના વપરાશમાં જો સહેજ પણ લાપરવાહી રાખશો તો મોટી દુર્ઘટનાને નોતરશો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. હાલમાં જ બનાસકાંઠાના પાલનપુરમાં એક શાળામાં મધ્યાહન ભોજન દરમિયાન કુકર ફાટવાની ઘટના બની હતી, જેમાં બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઘણીવાર રસોઈ કર્યા પછી જમવાની એટલી ઉતાવળ હોય છે કે આપણે ઉતાવળમાં કુકર ઠંડુ થાય એ પહેલાં જ ખોલતા હોઈએ છીએ. જી હા મિત્રો, ગેસ પરથી કુકર ઉતારો ત્યારે થોડી વાર સુધી તેમાં વરાળ હોય છે અને પ્રેશર પણ હોય છે. એવામાં જો તમે તરત જ કુકર ખોલો છો તો તે ફાટી શકે છે, માટે તેને થોડી વાર ઠરવા દો અને સીટીથી બધી વરાળ કાઢીને પછી જ કુકર ખોલો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કુકરમાં જમવાનું બનતા વધારે વાર નથી લાગતી, માટે કુકર અને ગેસ પર વધારે સમય માટે ન રાખો. ઘણીવાર ઓવર હીટિંગના કારણે પણ કુકરનો વિસ્ફોટ થઈ શકે છે. વધારે સમય જો કુકર ગેસ પર રહે તો અંદરનું પ્રેશર વધી જાય છે અને તેના કારણે ફાટવાના ચાન્સીસ વધી જાય છે. જી હા મિત્રો, તો ઘણીવાર આપણે કુકરમાં ઠાસી ઠાસીને જરૂરથી વધારે વસ્તુ ભરી દઈએ છીએ. આવું કરવું પણ ખતરનાક સાબિત થઈ શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.